કે અલ્કેશભાઈ પારે ગોમળો ને બાકરોલના પારે મનવના કોઈ દાડ માળવે ના જવાય, ભાવના કોઈના ઘરનો ભોજન ના જમાય, પણ ભાવે ભજેલો ભજન હોય, ભાવે પીરહેલો ભોજન હોય, એ કદી અવર્થ ના જાય. જે દાડ અલ્કેશભાઈ જોઈતું જડતું ના હોય, માજ્યું મળતું ના હોય, પણ બાપની માતા ઉપર ભરોહો રાખ્યો હોય, મોઢું આલે પણ કોઈ દાડો મોરું ના આલે. કહેવાય છે બાપની માતા ઉપર ભરોહો રાખ્યો હોય, મોડી આવે પણ કોઈ દાડો મોરી ના આવે, ના આવે ભાઈ. કે જીને જીને કારા મોથાના મોનવીનો ભરોહો ના રાખ્યો હોય, પણ બાપની માતાના જીને ભરોહા રાખ્યા હોય, એના ઘેર કોઈ દાડો દુઃખ જેવી વાત ના આવે, એના ઘેર કોઈ દાડો વખા જેવી વાતો ના આવે, ના આવે ભાઈ. જગત મેં એવી કહેવત કહેવરાય છે, વાહ વાહ હોય તો વાબા વવાય, બાવરિયા કોઈ દાડ રોપાય નહીં. બોલવો હોય તો મેઠો મધુર વેણ બોલાય, કડવો કથન કોઈને કહેવાય નહીં. સેવા કરવી હોય તો મા બાપની કરાય, બાકી મા બાપની માથાન મર્યાદા કદી મેલાય નહીં. અને પેઢીએ પૂજવી હોય તો, પેઢીએ પૂજવી હોય તો મારી મહાકાળી જેવી, મારા ગોગા જેવો દેવ પૂજાય. પેલો ધોડને ઝપટીયો કોઈ દાડો એને દીવાની મેમાય લાઈ નહીં. કે ભાઈ ભગવાન ભૂલો પડી જાય, દ્વારકાનો નાથ ભૂલો પડી જાય, પણ બરાબર દીવાની દશી કરી હોય તે દાડ તો બાપની માતા જગત મેં કોઈ દાડો ભૂલી ના પડે, ના પડે, ના પડે ભાઈ. કે ભૂવો બરોબર હોય, ભૂવો બરોબર હોય, પણ ઘરની હોજવેણ બરાબર ના હોય તો એ દેવના મેળીએ બેહવાનો વારો આવે. ભૂવોય બરોબર હોય, હોજવેણય બરોબર હોય, તે દાડ તો વાંગરી કરન પોચું લઈ લે, કોક લાલ વાંસ કરન ઓખનો નેતર ખેંચી નોખે એવી દેવની વાતો હોય.
કે જોવા વાળા અલ્કેશભાઈ જોઈને જતા રહેવાના, આ ગાનારા ગઈ જતા રહેવાના, ધૂણનારા ધૂણી જતા રહેવાના, હોંભરવા વાળા હોંભરીને જતા રહેવાના. પણ ગોગાએ ફૂલ લીધો છે, કારા મોથાનો મોનવી મોથ દેવું રાખે, પણ દેવ કોઈ દાડો મોથ દેવું ના રાખે. તમે ઓના વહણ પછી વાપર્યા છે તો પચાનો બદલો આલવાની નામ તાકાત છે. એટલે કીધું છે, ભરોહો રાખવો તો, ભરોહો રાખવો તો બાપની પૂજેલી માતાઓ ઉપર રાખવો, બાકી કોઈનો આ જગત મેં ભરોહો રાખવો નહીં. હગો ભાઈ ભાઈનો ના થાય એવા ધેરિયા જમોના આયા ઓ ભાઈ. કે જગતમાં પારેખો આજના જમોનાના મોનવીઓ લેબુ આલીને તડબૂચ લઈ જાય એવા મોનવીઓ છે ઓ ભાઈ. કે કહેવાય છે, કહેવાય છે, કારા મોથાનો મોનવી કરે એવું તો દેવના હી ના થાય, અને દેવ બનાવે એવું આપણા હી ના બને, પણ મોણસ બનાવે એવું તો માતા થઈ ના બને ભાઈ. માં ભરજે વલાપ તારા દેવના જાજ્યા હોય, વાતેડ વાંચકા તારા નો બનાયા હોય, આ નાભીએ વ્યારાગ તારા દેવના જાજ્યા હોય. કે કહેવાય છે આગલી આગલી કહેવાય છે, કહેવાય છે, હમી હોજમાં હો હોય ને આ પરોડે સો હોય એવી જગતની કહેવત છે. પણ જગતમાં કયું છે, જેને દેવના વહણ જાગરણ કર્યું હોય એના કોઈ દાડો, એના કોઈ દાડો રોગ ભજેતા ના થાય. અલ્કેશભાઈ ઉજાગરા અને જાગરણમાં ફેર છે. જીને જીને ઉજાગરા કર્યા હોય એના ધજાગરા થાય, પણ દેવના ચેડે જીને જાગરણ કર્યો હોય એના ઘરના કોઈ દાડો ધજાગરા ના થાય ઓ ભાઈ. માં ભરજે મન મનની વાત જુદી હોય, અંતર અંતરની વાત જુદી હોય, ગોડી વેરાગ વેરાગની વાત જુદી હોય. કોકને એવા વેરાગ જાજ્યા હોય, હાથ પેઢીની રિહાઈ જેલી માતા મનાઈજી હોય, કોકને એવા વેરાગ જાગ્યા હોય, જાગતી માતા નહીં ઝોલો આવ્યો હોય. દીવાને દીવાન ઝોલો આવે વાયરાનો, સાધુનો ઝોલો આવે શબ્દનો, કારા મોથાના મોનવીન ઝોલો આવે મેણાનો, નરને ઝોલો આવે નારીનો, પણ તન દેવને તન દેવને ઝોલો આવે તારા વેણનો.
પણ દેવીઓ દેવીઓ, તમારું વેણ જારવીએ તો જુગ જીવી જવાય અને તમારું વેણ વિહરીએ તે દાડો વગરમાં જ્યાં વખાય આવે. આ આવજે આવજે મારા રાતના વાજગરા વાઘ મારી વાજેણાવો મારી ગઢ બાબાની ઓ જોગ માયા આવજે રોમ પ્રભુ મારા. બાપો બાપો બતઈ રાજા, બતઈ રાજા ગરબરિયો ગોરાઓ જેણી મેલો જાડીયો રે લો. હે બતઈ રાજા ગડબડિયો ગોરાઓ જેણી મેલો જાડીયો રે લો. રમે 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 રાજાની ઓળ રોણી હતરમી ભવાની ગાળ કારેલો. હે ફતેહ રાજા ગડબડિયો ગોરાઓ આ જેણી મેલો લારીયો રેલો.